અમદાવાદ શહેરમાં આજે સવારના સમયે શહેરની અલગ અલગ વિસ્તારની સ્કૂલને એક ઇમેલ મળેલો હતો જેમાં અલગ અલગ વિષયો અનુસંધાને સ્કૂલને બોમ્બ બ્લાસ્ટ વગેરેના જે કન્ટેન્ટ છે એ મુકાજબને એક ઈમેલ મળેલ ઈમેલ મળતાની સાથે જ તમામ પોલીસ અધિકારી સિનિયર અધિકારીઓ અલગ અલગ સ્કૂલની વિઝિટ લઈ એન્ટી સબોટિક ચેક ટીમ દ્વારા અને ડોગ સ્કોડ દ્વારા હાલ તમામ સ્કૂલમાં ચાલુ છે કોઈ પણ સ્કૂલમાંથી અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી મોટા ભાગની સ્કૂલોને અને વાલીઓને પણ કોઈ પણ પ્રકારનું પેનિક ન કરવા માટે સ્કૂલ તરફથી પણ જણાવવામાં આવેલું છે આ સમયે સ્કૂલની સીટ બદલવાનો સમય થયેલો હોવાથી એક સીટના બાળકો જઈ રહ્યા છે સ્કૂલ દ્વારા બીજી સીટ ન ચાલુ કરવાનો અથવા થોડા સમય પછી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે આમ અમદાવાદ શહેરમાં જેટલી પણ સ્કૂલને આ પ્રકારનો ઈમેલ મળેલ છે એ તમામ સ્કૂલમાં બીડીએસ ડોગ સ્કોડ મારફતે અને શહેરના સિનિયર અધિકારી થાણા ઇન્ચાર્જ મારફતે સ્કૂલનું એએસ ચેક અને ફિઝિકલ ચેક કરવામાં આવી રહેલું છે ખાસ કરી દસ થી પણ વધારે સ્કૂલોને આ પ્રકારનો ઈમેલ મળવામાં આવેલો છે હાલ ઈમેલ બાબતે અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ યુનિટ તપાસ કરી રહ્યું છે જેથી કન્ટેન્ટ બાબતે અત્યારે હાલ કંઈ એમ નથી સર જે નામો ખાસ કરી જેવી સ્કૂલ કે જેનો ઈમેલ નથી મળેલો એ સ્કૂલને પણ આ રીતે તકેદારી માટે જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી છે